અરે ભાઈ, આપણે આ હિસાબ બધા પટી ગયા?
હા સાહેબ. હા, બે જણાના સાહેબ હિસાબ આયા એ, બે જણાના બાકી છે.
હમ કોના બાકી આપણે?
આપણે જો પેલા ચંદુના ને મગનના આવી જાય પૈસા, અને રોહનના અને સાજિદના બાકી છે પૈસા.
બરાબર. ઈયાના બેના પૂરા આવી ગયા ને?
હા, બે જણાના આવી ગયા ને બે જણાના બાકી છે સાહેબ.
ઈયાના કોઈ બાકી કોઈ અંદર?
સાજિદ ખાનના પચીસ હજાર અને રોહનના સી પંદર હજાર.
હા. રોહનના પંદર.
તો સાહેબ આજ ઉઘરાણી પટાવવા જો તો કેવું રે?
એ હું ફોન કરીને પૂછી લઉં બે મિનિટ.
તો ફોન કરીને તમે પૂછી લેજો, આજ ઉઘરાણી પટાવો તો કેવું રે? ફોન કરીને તમે પૂછી જોજો.
હા, પૂછી લો હાલ. એ મારા ઓલા પૈસા આપતા નહીં, લઈ જવા તૈયાર થઈ જાય.
તમે થોડો ધમકાવો સાહેબ, તો તમને પૈસા આપી જાવ ઓફિસમાં.
હમ. હલો.
હમ.
હેલો.
હેલો.
હા ભાઈ, પૈસા આજે આપવાના હતા ને તમારે?
હા સાહેબ, તમારા પૈસા આપવાના હતા, પણ મારી છોકરી બીમાર થઈ ગઈ એટલે હું દવાખાને આવેલો.
બરાબર, ક્યારે આપશો?
એટલે તમારા પૈસા કાલ પરમ દિવસ તમને સેટિંગ કરી આપીશ સાહેબ.
હા, તો કંઈ બી થઈ જાય, મારી ઓફિસ પર આપીને જમા કરાવી દેજો.
ચોક્કસ ચોક્કસ સાહેબ, મળી જશે.
ઓકે. ભાઈ, રોહનને કોઈક છોકરી બીમાર થઈ ગઈ ને?
હા સાહેબ. રોહનને.
હોવે, એના ઘેર હવે જ જાજે ના તો હાલ.
હા,
કાલ હીરો આવીને જમા કરાવે, બરાબર? પછી પકડી લાવો. અને સાજિદને
સાજિદના પચીસ હજાર લેવાના સાહેબ.
સાજિદને પચીસ ભરે, એને ફોન કરીને પૂછી લઉં. હીરો બી આવ્યો ને યાદ તો નહીં.
તો ફોન કરીને પૂછી જો તમે.
હાલમાં છે, કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है।
સ્વિચ ઓફ બોલે સાહેબ નંબર
સ્વિચ ઓફ આવે એનો ફોન.
તો લાગે સાજિદ નંબર ખોટો આલીને જતો રહ્યો.
ના ના, નંબર તો એ છે. એક કામ કરો, એના ઘેર તું પોક, આપણે ગાડી લઈ
હા સાહેબ, બોલો ને. હા હા,
ઈ કણ ઉઘરાણી પટાવો.
એવું કરવું?
હા, એનો આજનો વાયદો એ લાસ્ટ આપણે.
એની એનું એડ્રેસ કઈ બાજુ હતું સાજિદ ખાનનું?
સાજિદ ખાનનું એડ્રેસ હવે આપણે સ્કૂલના બાજુમાં એ કઈ ઈ કણ કોઈ છોકરાને પૂછી લેજો એવું હોય તો.
સ્કૂલના બાજુમાં ને? હા, વાંધો નહીં.
બેટા, ફોન લાવ.
બરાબર, એ તું હિસાબ પટાઈ દેજે આજ સાજિદના ઘરે જઈને.
હા સાહેબ. હા સાહેબ.
હા, તો નીકળતા હાલ જ જઈને આય.
મને આપણો તાણી સાહેબ. લાવ આપણા ગાડી ચાવી.
સ્ટાર્ટ.
સાહેબ, ચાવી લઈ લીધી, હું જઈને આવું સાજિદના ઘરે.
એ હા.
આપણે ભાઈ પેલા સાજિદભાઈ નું ઘર છે
સાજીદભાઈનું ઘર આગળથી વળી જાઓ.
આગળથી વળી જવાની. Okay, thank you.
વ્યાજવા પૈસા લઈ લે તો કર્યું લે. ઇમ્તિયાઝ સાહેબ પાસે બી વ્યાજવા પૈસા લીધા, નોમાન દાદા પાસે બી વ્યાજવા પૈસા લીધા. હવે ઇમ્તિયાઝ સાહેબ પાસે પૈસા લીધા એ તો જુગારમાં હારી ગયો, અને નોમાન દાદા પાસે પૈસા લીધા એમાં કરિયાનું બરિયાનું ભરાઈ દીધું. હવે ફૂચી ખાવાના એ પૈસા નહીં. હવે નોમાન દાદાને ઇમ્તિયાઝ સાહેબને પૈસા ક્યાંથી લઈને આલવાના મારે?
रुको जरा, सबर।
अभी मजा आएगा ना भिड़ो।
કોઈ ચેક ના કરે.
એ આયો,
દરવાજો ખોલો.
એ આવો.
લે સાજિદભાઈ, ફોન કેમ સ્વિચ ઓફ બોલી યાર તમારો?
ફોન વેચી માર્યો લે.
હવે બેહો, વાત કરીએ. આપણે પેલા વ્યાજમાં પૈસા લીધા હતા એ માટે આવ્યો છું હું.
અરે
તમે તો ફોન નહીં ઉપાડતા. ઇમ્તિયાઝ સાહેબને ફોન કરી કરીને થાકી ગયા તો તમે ફોન નહીં ઉપાડતા.
મા પાસે ફોન જ નહીં સાહેબ,
ફોન કેમ સ્વિચ ઓફ કરો યાર? ફોન તો ઉપાડો તમે.
મા પાસે પૈસા જ નહીં હાલ.
પૈસા લેવાથી કેવું કેવું બોલતા હતા સાહેબ ને એમ ને તેમ ને, અને હાલ તો ફોન ઉપાડતા નહીં.
અરે ભાઈ નહીં, મા પાસે હાલ પૈસા ચોસી લાવવાના મારા પૈસા.
કેમ પૈસા ચોથી લાવવાના? તમે તારીખ લગાવી હતી ને કે આ તારીખ ના આવજો.
તારીખ તો લખાઈ હતી પણ હવે હાલ મારા પાસે પૂછી ખાવાના પૈસા નહીં.
અમારે અમારે કોઈ જોવાનું નહીં, અમારે પૈસાથી મતલબ. મને ઇમ્તિયાઝ સાહેબે મેકલ્યો હે.
અરે સાહેબ થોડું તમે સમજો. ઇમ્તિયાઝ સાહેબને કહેજો, ઇમ્તિયાઝ સાહેબને કહેજો કે થોડું સમજી.
અમે એમાં સમજવાની વાત જ નહીં આવતી. એમાં ઇમ્તિયાઝ સાહેબ ના સમજી.
હાલ
તમે જે તારીખ આલી હતી એ તારીખે પ્રમાણે અમે આયા છીએ.
હાલ મારા પાસે પૂછી ખાવાના પૈસા નહીં.
ફૂંચી ખાવાના ના, તમે પૈસા લેવા વખત આયા હતા કેવું કેવું બોલતા હતા કે આ તારીખ ના હાલ દઈએ ને આ તારીખ ના હાલ દઈએ.
પણ હું હાલ પણ મારી વાત તો અબલો ભાઈ, હું હાલ તમને ક્યાંથી પૈસા લઈને આલું?
બોલો,
મા
પૈસા પૈસા ક્યાંથી? તમે પૈસા ક્યાં મેલ્યા તાણી? બે મહિનામાં તો તમે પૈસા વાપરી નાખ્યા.
હું બધા પૈસા હું પૈસા જુગારમાં હારી ગયો. હવે
એ અમારે કોઈ જોવાનું નહીં, જુગાર રમાતું હોય તમે યાર જુગાર જુગાર માટે પૈસા લઈ ગયા હતા.
પણ નહીં સાહેબ, મારા બાજુ મારે પૈસા ભાઈ
હવે કોઈનો વિશ્વાસ નહીં થાય, તમે અમને પૈસા આલ દો, અમે પૈસા માટે આવ્યા છીએ.
હાલમાં પણ હોય નહીં તો હું ચોસી લઈને આલું? તમે મને હું સમજાવું, તમે સમજો.
મારા મારે કોઈ જોવા મારે કોઈ જોવાનું નહીં. મને આ આ તારીખ ચી તારીખ હતી, એકવીસ તારીખ હતી ને, તો આ તારીખે હું આવ્યો હું, તમે મને પૈસા કરીને આલ દો, ગમે તે થાય.
તમારાથી જે થતું થઈ કરી નાખો, મારા પાસે પૈસા નહીં
એટલે થાય એટલે થાય એટલે હું કરી લેવાનું, પૈસા લેવા આવ્યો છું.
તો નહીં કરી લે.
એટલે જે થાય એટલે હું કરી લે, એટલે પૈસા લેવા આવ્યો છું. એટલે એ તો બાકીના પૈસા લેવા છે, દાદાગીરી કરવી છે હે?
એટલે ક્યારનો સમજાવું તો સમજતો ચમ નહીં?
એટલે આ આ
એટલે પેલા અરબાજને ચારનો મોકલે, હજી સુધી આવ્યા નહીં. કેટલો ટાઈમ લગાડે નહીં તો. એટલે ફોન કરી પૂછી લઉં શું થઈ ગયું.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
હા તો યાર ફોને ઉપાડતો નહીં હવે. એ શું થયું હશે એના અંગાત કાંઈ? એ પૈસા પટ્યા હશે કે નહીં પટ્યા હોય? શું તું લે?
પેલા માર્યો સાજી દે
કોની? ના હોય,
પૈસા યાર પટાવા જો તો મને તો બે ત્રણ ખોસી ગાલ્યો કર.
ના હોય.
ઓય યાર, અને પાછળ બોકરો ને મને તો પાછળ પડ્યો તો.
હમ
ઓવા, હું તો એક્ટિવા એકણ મિલીને આવ્યો.
હા તો ટેન્શન ના લે, એ તો પૈસા હાલતા આવડે ને એવા આપણે લેતા બી આવડે.
હા હા,
એ છોડ દેવાય તું.
એને મારવો પડશે હવે મને, મારે યાર
એ તો એનો હવે દોયડો થઈ જાય હવે.
મને માર્યો હોય કારણ હું મારી યાર.
એ તો થઈ જાય હવે, ટેન્શન ના લે.
સાહેબ તમે કોઈ કરજો હવે.
હા, એને હવે છોડ દેવા તું. એ હવે મારા હાથમાં આવી ગયો. એ હું હવે પટાઈ લેવા એનાથી.
સાહેબ તમે મારજો, તમે મારજો સાહેબ, મને તો મારી જબ્બર વગર.